નિત ઉઠીને નમું પહેલા ચામુંડમાં આવો.
મારે પેલા ભેમજી ને ઈવન ઘેર જવાનું હોય, પણ હું ઘેર ઈવોનું ચોકન હે જોઈ જ નહીં હું હજી. કોકને પૂછવું તો પડશે કે ભેમજી ઘર કયું હોય. ભેમજી, એ છોકરો.
હા કાકા.
બોલો કાકા.
અલે આપડે પેલા હું તો ભૂલી ગયો, નામ હતું શીખર, સેલજી લેલજી, પેલા ખેમજી ઘર ચોકન હે?
ખેમજી કાકા?
હા.
કાકા, અમે તો હું તો એનો ભણો એ બકા, તને ખબર હે રંગા?
માં માસી ઘર થાય આવ્યું તો યાર મને ખબર નહીં.
કાકા, અમને ખબર પેલી દુકાન કે પેલા બધા વડીલો મોટા બે ને એમને પૂછી લે, એના હોય ના.
હારું હેડો તા, હા.
હું એનો ભણો.
એ હા હા. આટલા તો આવી ગયું અને મારે જવાનું હો ખેમજીના ઘેર, પણ કોઈ સાચું એડ્રેસ તો બતાવતું જ નહીં. પેલો કે હું ભણ્યો અને પેલો કે મારા માસી ઘર થાય, તો એટલે તમે ઓય રહો છો એવી રીતના, એ જ ખબર પડતી નહીં. એ મિત્ર, આટલા આવજે.
શું થયું?
આપડે પેલા ખેમજી ને ખેમજી ઘેર જવું તું મારે.
ખેમજી તો બીજા વામોલો એ.
બીજા અમારો હઈ?
હોવે.
તે ઘર જોયું તું એ?
ઘર તો જોયું.
તે કઈ બાજુ રહી રે?
એ વહી આગળ બીજો મેલો આવ્યો.
આગળ જઈને પૂછવું પડશે મારા પાસે.
હોવે.
સારું લે હડો તાર. સારું કે હા હારું મિત્ર.
હા.
આભાર. હારું પેલા છોકરાએ કીધું તું, પણ હું તો પાછો એરા મેલામ ગયો ને તો ઈ તો મેલામાં શું કીધું બધા ગયરો ગયરો એમ કીધું કે કાકા તમે ખોટી જગ્યાએ આવી ગયા, તમારે જો જવાનું ને ઈકન તો કે નાકામાં જ ઘર આવવાનું. અને પાછો ઈકન ફરી મને તો બે તો કૂતરો એમાં તો ડૂચા પડ્યા પાછા, પણ દોડી ધોતી અધર કરીને આવ્યો નેક નેક. આ વડીલ ઉભા તે પૂછી લેવા દે. હા, વડીલ આપડે પેલા ખેમજી ઘેર જવું તું.
ક્યાં ખેમજી?
આ ખેમજી હારું કોઈ આખું નામ તો ખબર નહીં, પણ એટલી ખબર હે કે પેલા કોક ખેમજી, આ ખેમજી જ કીધું હે ખાલી.
તમારે ખેમજી નું કોમ? હું તમને ખેમજી જોડે મેકલ્યા કા ને એમ કે
અરે યાર, હું તો મહેમાન ગતિ આવ્યો ખેમજી ઘેર.
તો તમે ખેમજી ને ઓળખો ખરા?
ઓહો ઓહો, રાત દારો ઓળખો યાર.
એમ છે રીતે ઓળખો?
અરે અમે એકબીજાનું આમ ચોક બહાર જતા ને તારે રસ્તામાં મળ્યા તા, તે હું ચા પાઈ હતી હોય.
હું જ ખેમજી હું, અને મને જોયો તો ઓળખતો નહીં યાર. અને પાછો કે મારે ખેમજીને ઘેર જવું, મારે કેવું જ નહીં, પેલા બરાબર એની ભાલ લેવી.
કેવા કલર ના ખેમજી હું પહેરે એમ કયો પેલા.
એ મારે જેવું જ પહેરવું પહેરવેશ, ધોતિયું અને આવું ઉપર પેલી પહેરું પજામો.
એવું?
ઓવે.
તમે ખોટા રસ્તા નહીં આવી ગયા?
ના ના યાર, જોયેલા, હું સારી રીતે જોયેલા.
ચોક ચોકન મળ્યા હતા તમને?
મને આપડે પેલું ઉદલપુર નું સ્ટેન્ડ રહ્યું ને બસ સ્ટેશન, ઈકન એક દાડો ભેગા થયા હતા, તમે બે જણા અમે આમાં બેહ્યા હતા ટેબલ ઉપર, તે એ ચા પીતા હતા ને હું એ ચા પીતો હતો.
હા. લાયરી ઉદલપુરા.
હલા આ રહ્યું ઉદલપુર જ છે કે?
ખેરવા આવી ગયા તમે હેડીન ઠેઠ?
ના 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 યાર, ઉદલપુર પેલા છોકરા મને રસ્તામાં મળ્યો તો ને, તે કે કાકા કે એ ઉદલપુર નું છેલ્લું પરું કે.
હા.
તે મુકો સારું કે હતા, આપડે વચ જવાનું હોય. અને ખેમજી હું એક જ ચા પાયો તો પાછો, તે ખેમજી મને કીધું કે કોક તારો ભૂલા પડો ને હગા તો આપડે આવજો કે અમારે ઘેર, આપડે મહેમાન કતી પાસે કમ્પ્લીટ કરીશું.
હું ખેમજી હું ને મને ખોડે હન. હજી તો કે ખેમજીને કે હું ચા પાયેલો, મને તો કદી ચોય જોવાય મળ્યો નહીં યાર. કારમાં કોક કાળું લાગે મહેમાન.
ના ના વડીલ, કમ્પ્લીટ એડ્રેસ ઉપર આવ્યો, મારે કમ્પ્લીટ ખેમજી ના ઘેર જ જવાનું હતું.
એવું?
હા.
અને તમે ઈવન ચાય પાયેલી?
ચા પાયેલી હે ને.
તમારે ઘેર બિહારી?
ના ના, હવે બસ સ્ટેશન રહ્યું ને એ હોટલ ઉપર ચા પાયેલી એમને.
ઓહો. બરાબર.
આ તમે ત્યાં ચમ આટલે એકલા બેહી રહ્યા બહાર?
આ વાતાવરણ જેવું સારું નહીં આમ બહાર બે તાન બસ.
મસ્ત વાતાવરણ.
અને મારે શું પેલા બે ભોણિયા આયા હે દિવાળી કરવા, તો આમ જ્યાં છે એવા રાજા આયા જોવા બે જણા.
હા. આયા તમારે પોની આવ્યા બે?
ઓહો.
બોલો મામા. મા.
હવે હું કઉ તમને કયો, વાહન પેલું એડ્રેસ હું વાહન પૂછી દઉં આ બે વાહન, આ બે છોકરાઓને.
આવજો.
આ કાકા તમે તો હમણાં તમે કહેતા હતા પેલા કોક વેલજી ગેલજી ને એવું બધું કોક કહેતા હતા.
હા, તો હું નામ ભૂલી ગયો તો એટલે.
એવું છે? એટલે શું કોમ હતું તમારે? કોનું કોમ હતું?
મારા ખેમજીનું જ કોમ હતું યાર.
તો કહેવાય નહીં તાન.
પણ આ તો મોમા આ તો કે ખેમજી ને ગેલજી વેલજી ને એ બધું ભેગું ભેગું કહેતા હતા.
તું તો મને ઓળખું કેટલા વર્ષથી આવું હોય.
હું અમાર મગજ ગોટાળા ચડી ગયો, અમે ના પાડી દીધી.
એટલે વડીલ એમાં એવું હોય ને કે હું નામ ભૂલી ગયો તો યાર આવતા આવતા, એટલે મને પછી જે યાદ આવ્યું એ હું બધું બોલ નાખ્યું, પણ પછી યાદ આવ્યું કે ઓલે આપડે ખેમજી ઘેર માર જવાનું.
હમ. પણ મને તો હજી ડાળમાં કાળું લાગે, ચમ કે તમે જે ગોળો ગૂંથો એ ગોળો ગૂંથો એ ગૂંથેલો હોય જ છે.
સાચી વાત.
એટલે તમે જ ખેમજી હોય
તો
તો આપડે તો ચોક મરેલા નહીં યાર.
હું તો ચોય મળેલો નહીં યાર.
ના યાર, મરેલા યાર આપડે બે ગમે
આ મારી રાખવા બે આઈ યાર મહેમાન.
તે આપડે ભેગા થયા ઈએ.
એવું?
હા, ચમ કે યાર આપડે તમે ઉદયપુર બસ સ્ટેશન રહ્યું ને, ઈકન 2 વર્ષ પહેલા આપડે ચા પીવા બે હતા યાર જોડી જોડી.
હા. હાર ચાની વાત કરી તમે, પેલો ખાટલો લાવજો, મહેમાનને બેહાડજો પેલા. હાચે સિપાહી હેડીને આયા છે બસ સ્ટેન્ડ થી. આપણું બસ સ્ટેન્ડ ભાવ 1 કિલોમીટર આગું હે.
હા, બસ સ્ટેન્ડ થી હેડીને આવ્યો ઠેઠ યાર.
લે ઘરમાં લઈ જઈએ.
અને એમાં પાછો ઠેઠ આમાં આમ ફરીને આમ ફરીને પછી
અરે અરે મોમા, અરે આ તો મગજ નહીં.
અલે બાલ લાયકી મહીને એટલે પેલો એક ગોમ હામો ખેંચે ને એક શ્યામ હામો
અરે મોમા આને તો
અલે ઘરમાં લઈ જઈએ.
ખેંચે.
અરે મોમા આને મગજ ઓછું હોય, આ મહેમાન આયા ઈ.
આ મગજ વગરનો મોમો અને તો નતું રાખવાનું.
હા, લાવો હોય બાર લાય.
હોય બહાર ઊંઘવાનું હોય, ઘરમાં ઊંઘવાનું હોય.
જો અમે ઊંઘ ગયો.
બે.
અરે આ મહેમાન
થોડું અસ્થિર મગજ હા, એટલે તોય હા ના તો સિટીમાં રહેલો ભાવ.
એવું હે?
ઓવે, એટલે કોઈ ગામડાનું થોડું વાતાવરણ બદલાય તો વળી કોઈ થોડું મગજમાં ફેરફાર થાય તો વળી.
હા, એટલે મજાક કયો લાગે રે હે ને.
ઓવે ઓવે.
ગોડું મગજ છે મહેમાનોનું, ગોડું.
બે
એ
એટલે આ બેહવા દે નહીં બેહવા દે હગા રે મને.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
બેહો મહેમાન.
હા.
આ મહેમાન દહમોડી ગયા.
હા, બધું ભૂલી ગયા લાગી.
ખેમજી કને કોઈ ને ખોરવા કને આયા એવું બધું થયું છે કોક નહીં?
ના ના યાર, સાચા એડ્રેસે આવ્યો હું યાર.
કશું વાંધો નહીં. લાય પેલું ચા બનાવી દી, ચા લાય.
એટલે આમજી ચાલે તો જો ઘરમાં પડી હે.
બસ બસ.
બધા મિલ્યા અંદર. તારા પીવી હોય તો પછી હમણાં પેલું બિસ્કિટ મગાવું ને પછી બિસ્કિટ ને બે ખાજે.
એ હા.
શું જોજો કરો તમે?
હું જોઉં કે મહેમાન અરે ચા કઈ એ આવી યાર, આમાં તો પોની જેવું દેખાય આ તો ચા.
અમારી કેમ જેવું હોય ખબર હે? ચા ખોટ ને દૂધ નહીં નાખતા.
એવું હે?
ઓવે.
ચા કોટ ને દૂધ નહીં નાખતા એમ?
બાસમતી, અરે બાસમતી, અમારે ચા નું નામ જ બાસમતી.
ના, અને ચા બનાવીએ અમે.
જે ચોખ્ખો આવે ને એવું એવું ચા નું નામ બાસમતી.
જોરદાર ચા હતી હો, મસ્ત ચા હતી, એક નંબર ચા હતી, જોરદાર મજા આવી જયું ચા તો.
અનેરો આનંદ આવે અમારી ચા તમે પીવો એટલે. તમે તમારા જીવનમાં આવી ચા નહીં પીધી હોય.
ના ના, મસ્ત કરક.
ચા ખોટ ને દૂધ વગરની ચા.
હવે હું વાંચે ના કહું પાછું. હવે મને ખુદ કીધું આ હગાએ કે અંદર ચા ખોડ અને દૂધ તો હતું જ નહીં. એનો મતલબ કે પેલા જે પેલો મજાક કે છોકરો રહ્યો ને એને એકલું પોની લાઈન મને આપી દીધી હો, બોલો. હવે હું શું કહું હગાન કે ખાલી એકલું પોની હતું એમ કહું તો હમણાં હગો હમણાં હાલ હમણાં હોય દાંત વાળી મને દોરાવે નહીં. નહીં કેવું.
બોલો હવે પેલા તમે એમ કહો કે ખેમજીના ઘેર જવું છે. ખેમજી ને કેટલા ભાઈ હતા?
લ્યો મહેમાન સોડા.
હા, તારી સોડા આઈ હગા.
હા, સોડા લાય.
તમારા ઘરમાં રાખો કે સોડા?
બધું બધું અમારે બધું ફ્રીજમાં પડી જ હોય.
ઓ તારી, પેલા તો સોડા પી લઉં હું, બરોબર.
હા, અમે ઓટકાર આવે એવું સોડા હોય અમારા ઘરની.
આ સોડા આવી?
દાણ.
અલે આ હગા હું કહું તમને કયો.
પકડજો તમે. હું લાઈન આવ્યો બીજું?
સોરા સોરા લાયો.
હું લાયો તો? હું લાયો તો?
સોરા લાયો તો ફ્રીજમાં લાયો તો સોરા.
એ સોરા છે? તને સિટીમાં લાયો હું લેવા? હું સુધારવા વાળા રાખ, તારા જોડે પકડી રાખ.
મગજ જ નહીં હોય ને મહેમાન આવું આવવાનું હોય બે ના ખબર પડતી નહીં.
માફ કરજો હો.
ના તો ખબર હે તો મજાક કરે, હું પેલા જ જોઈ લીધી.
ભણ્યો છે, હવે કશું કીધા જેવું નહીં. ભણ્યો એટલે કશું કહેવાય નહીં મારે.
ના તો વાંધો નહીં, પેલા જોયું નહીં આપડે પેલું મોત બોત અત્તર કરી દીધું.
બોલો, ખેમજીને કેટલા ભાઈ ગયો?
હાલ તમે કહેતા હતા ને કે ખેમજી ને ચેટલા ભાઈ?
એક છે કે ત્રણ છે કે ચાર છે કે બે છે, કેટલા છે?
બે ભાઈ એમ ખેમજી ને?
હા, બે ભાઈ ખરા. એ વાત સાચી તમારી, લાખ રૂપિયાની વાત.
બે ભાઈ. હા, બે ભાઈ.
હા, એમાં કને ગાડીઓ કને ગયો? એક ભાઈનો હોટલ છે. તમને કયા મળ્યા હતા એ કયો પેલા.
ગાડીઓ તો હું ઈવા કીધું ખરા મને ખેમજી કે અમાર અલ્યા કોણ હા કોણ હા?
અલ્યા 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 આવું બુડા આવતું નહીં, આવું કરવાનું મહેમાન ના.
અલ્યા વડીલ યાર, તમારે તો આ તો છોકરો કેવું હોય યાર.
આ તો સુધરતું નહીં.
આ દુઃખ છે, બોલો, આનું દુઃખનું નિવારણ છે તમારા જોડે કહેજો. ઓના દખમ બોલાય.
આ બીજું કોઈ નહીં, તમારું ખબર હે?
હા,
અરે શહેરમાં ભણ્યો હોય ને એ તો છોકરો ચેવો હોય, અવિત્રો હોય.
ઓવે.
એટલે અરે અવિત્રો એટલે આમાં હું ખબર હે, અરે છોકરો શહેરમાં ભણ્યો બરોબર, આ શહેરમાં છોકરો ચેવો હોય, અવિત્રો હોય, વધારે હરિયો કર એવું હોય.
મને થોડું ઓછું સંભળાય, થોડું ઉતાવળું ઓછું સંભળાય મને. હા હા હા, એવું
એટલે અરે શહેરમાં ભણેલો હોય ને એવું લાગ્યું જ મને.
ઓવે. એ તો આમો નતો રહેતો.
હા, એટલે તેમાં તાની હોય તગડે છે એને એમ કયો ને.
ઓવે. ના, એ તો બોલાય તો મીજ હું કોઈ આઈને વળી થોડો ઘણો ફરક પડે, કોઈક હારો બહુ બહુ લાઈન જોવરાઈ એમ.
અલે અલે આવું કરે.
અલ્યા જો પાહુ લઈને મશીને મશીન ને મશીન.
આ જો આ સિટી નું મશીન લઈને આવે. મેલ્યા પાછું, મેલ્યા મેલ્યા.
અલ્યા તો ગોડો હોય યાર, હાવખે મગજ જ નહીં.
અલે આ તારી
મેં ગાલી પેલો આ રો માર દેજે. હવે આબો ના જોવો. આ મહેમાન આગળ પેલી ઇન્સર્ટ કરો, શું કહેવાય?
અલે આ હું તો વાયકર મહેમાન ગતિ આવ્યો કે મારે આબરૂ કઢાવા આવ્યો હોય? આ તો પેલો છોકરો તો હારું હમું જ રહેતું નહીં, એને તો બહાર આવે તો બરાબર ઝપટાવો હ. હાલ તો ન કોઈ ને કોઈ ને, આ તો ખાલી હું એમ કહેતો હતો કે પેલો છોકરો તમારે બહુ અવિત્રો.
હું બકવા તમે ખોટું ના લગાડતા, ભણો છે, થોડું અસ્થિર મગજ છે.
ના ના ના
હું કહું કે તમને આયા પેલા તમને ના કીધું મેં, જે હતું એ કીધું.
ના ના, હાચી વાત. ના ના બરોબર. હા, તમે પેલું કોક કહેતા હતા.
હવે ગાડીઓ કને છે ને હોટલ કને છે એ કહેતો હતો તમને.
હા, એટલે મને યાદ આવી, ખેમજી ને ઈવન બે ગાડીઓ.
હા, સાચું તમે કીધું, સાચું સાચું.
સાચું? પેલા બીજા ભાઈ રહ્યા ને એ રહ્યા હોટલ ચલાવો.
ઓવે. હા, સાચું.
સાચું ને?
ઓવે. બોલો તો શું કામ હતું કયો? તમે ખાઈ બાઈને આવ્યા કે ભાઈ ઘેર જઈને ખાશો?
ના ના, હું તો આઈને ખાય.
આઈને ખાશે એમ?
હા, આઈને ખાય.
મને ફળી ગયો તું. આઈને ખાઈ ખાઈને આવ્યો. હું કહું કે ખાઈ લે, એટલે કે ના, કે ખાઈ આઈને ખાઈ.
તો પછી કહેતા તો પછી ઘર બતાવો, મેં તો જોયું નહીં, એ તો છે છે બાજુ રે.
હાર તે પણ તારે ઘર બતાવો તો સારું રહે એમ.
ઘર બતાવું?
હા, તો હું એ નહીં જોયું, હું તો પૂછતો પૂછતો આવ્યો. પાછો એક ભાઈ તો મને હોય વચ્ચે ઉભો રહેતો ને દુકાન આગળ ઉભો રહેતો, તેને તો મેં મોટા આમાં મોકલેલો ઠેઠ.
હા.
ઈ કન તો પેલા કૂતરા હોય, મારે તો ફેજ હલેલી હોય કન.
અરે મારે કાળિયો કૂતરો કઈ ખાજો.
અરે હું યાર, તમારો તો કૂતરો કહું હોય.
જબ્બર કઈ રહી.
જબ્બર હું તે તો મારે ધોતી ને હારી જીધું, નેટ નેટ ઈ પહેરીને હોય કન આવ્યો.
એવું હોય
તાન.
કે તમે એક તો ના કીધું મને કે કોણ હું હતું એ ના કીધું મને.
કયું? એટલે હું તો મહેમાન ગતિ આવ્યો તો.
એવું? એટલે કોઈ આગુ પાછું હોય કે કહેજો.
હા, મહેમાન ગતિ જ આવ્યો તો. ના ના ના, કોઈ આગુ પાછું નહીં, ખાલી મૂકું આઈને હર્યો.
હમ.
ગામમાં ડીજે વાગતું હતું, મૂકું લાવ તો ડીજે નહીં જોવું, પણ મહેમાન ગતિ હોય વરી જવું.
અને બીજું કહું, તમારું ગામ કયું?
હા. એટલે મારું ગામ તો મને ખબર નહીં, વાંચી ના કહું મારું ગામ કયું હોય. એટલે હું તો તમારે પેલું જોડી કર્યું ને કઈ યુવાન જોડી.
ઘર નહીં કહેતો હું, તમારું ગામ કયું એમ કહું.
હા હા, એટલે જોડી કર્યું ને એ જે ગામનો ને એરા ગામનો હું.
જોડી ઘર નહીં લ્યા, જોડી ગોમ કયું ગોમ પણ?
હા હા, હું એ જ કહું.
હા
હું એમ કહું કે તમારા જોડી જે પેલું ઘર રહ્યું ને એરા જે ગામનો ને એ જ ગામનો હું યાર.
હા. એ ચકડી છે કયું શિખર? જોડી ઘર રી એરા ગામનો. કયું જોડી ઘર? મને કોઈ હુજ જ નહીં પડતી, તમે બોલો એમાં.
એટલે આ હારું મને ખબર નહીં ઓન તો જોડી ઘર કયું હોય.
દહમોડી જ નહીં ગયું ને?
ના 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 હગા યાર, હું થાકી ના આવે ને એટલે હું થોડું થોડું આમ યાદ ઓછું આવે.
લાવ ગોદરું લાવ, ઊંઘાનું ના હોય તો.
ઊંઘવું પડશે હારું એવું લાગે મને.
બોલા ઓ મથુર, ગોદરું લેતા આવજે.
હા, એ લાવું.
મહેમાન આ તો મારું જશી નહીં, મને ઊંઘ ચડી અને આ તો ઊંઘવાનું ખરું હવે. લ્યો
લ્યો પાછો.
કોથળા નહીં લાવવાના.
ચાલ
આ નહીં લાયો ગોદરો મોમા કે કોથળા લઈને આવો મોમા.
તારું ઓટ છે.
તો
ખોટી લાવજે ભણા,
લાવું હેડો.
લાવ ખોટી.
આ એવું નહીં ગોઠા.
હા,
જતો જતો નકર
ઓય, તું મો બે ઘરમાં તને ના પાડી નહીં બહાર નીકળવાનું.
તો આગળ તમે હોય તો મારે જોડી નહીં ઊંઘો?
હું લેવા
પણ મને તો એકલાને બીક ના લાગે યાર.
તે હું નહીં બે આવ્યો હોય.
તમે હોય આખી રાત બેહી રહો.
તમે જો એટલે તમારી વલાસ હોય, તમે ઊંઘી જો. ખાટલો ઊંચો કે પેલા પાછળ ખાડો હોય, મને અચ્છા જઈને
હા, હારું ઊંઘ તો મને જબ્બર આય થયું.
હા તો હુઈ જો.
એટલે હવે હું ના આવે તો થોડી વાર હુઈ જઉં તાન. મને લાગ્યો જબરજસ્ત થાક. ચમ કે હું હેડી ના આવ્યો ખાસું બધું એટલે હગા.
મથુરિયા હોય મથુરિયા હવે.
હા હાલો.